જય શ્રી કૃષ્ણ. હું આજે તમને કલીવાળા ચણિયા કટિંગ કરતા શીખવાડું કે કેવી રીતના કલીવાળા ચણિયા કટિંગ કરવાનું. એકદમ સરળ રીત છે, જરાય અઘરું નથી. આમાં તમારે કાંઈ ગણિત નથી કરવું, કાંઈ નથી કે આમાં એટલું કેલ્ક્યુલેટર કરો તો આટલું આવે, આટલું કેલ્ક્યુલેટર કરો એટલું, એમાં કાંઈ એવી રીતના કાંઈ કરવું જ નથી. આપણે કેવી એકદમ પહેલાં એકદમ પરફેક્ટ કલી કટિંગ કરતાં શીખવાનું અને એ જ કલીથી આપણે જેમ કે આપણે 10 40ની કમર હોય તો આપણે 40ની કમર હોય તો આપણે ઉપર 3નું રાખીને હું તમને કટિંગમાં સમજાવું ને એટલે તમને ખબર પડી જાય કે કેવી રીતના હું તમને સમજાવું. એમાં કે 40ની કમરમાં, 30ની કમરમાં કેવી રીતના કટ કરવાનું, શું નાનું મોટું કરવાનું, એ બધું હું તમને સમજાવું. મારી વીડિયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે તમે એ કમેન્ટમાં કહેજો. જો સૌથી પહેલાં પેપરમાં આપણે કલી પેપરમાં સૌથી પહેલાં આપણે પેપરમાં કટિંગ કરતાં શીખવાનું. પેપરમાં જો આ બે પેપર છે ને, કેમ કે કલી લાંબી હોય, લાંબી કલી હોય એટલે એમાં આપણે જોઈન્ટ કેવી રીતના કરવાનું. તો જો અહીંયા મેં કાગળિયામાં સિલાઈ કરીને, જો આમાં અહીંયા સિલાઈ કરીને આવી રીતના મેં બે કાગળને એકમાં જોઈન્ટ કરી લીધું છે. હવે આ જોઈન્ટને પછી સૌથી પહેલાં આપણે લંબાઈ કાઢવાની છે. લંબાઈ 42ની છે એટલે આપણે મેજર ટેપમાં સીધું જ આપણે મૂકી દેવાનું. એવું હોય ને તો તમને ન આવડતું ને તો સીધું જ એક પહેલાં સ્કેલથી લીટી કરી દેવાની. એકદમ સરળ રીતથી 42ની છે એટલે આપણે 2 ઇંચને બાદ કરીને, કેમ કે 2 ઇંચનું નેફો આવશે. જો 42માં આપણે 2 ઇંચનું એટલે 40નું કરશું અને અડધું ઇંચ નીચે વાળવામાં સિલાઈ એટલે 41નું કરશું, ઉપર નીચે વાળવામાં આવી જશે. થઈ ગયું. પછી ત્યાંથી અને આ તો આમાં પેપરમાં તો વચ્ચો વચ્ચની ઘડી છે, પણ તોય હું તમને શીખવાડી દઉં કેવી રીતના સીધી લીટી કરીને કરવાનું. જો આવી રીતના એક પહેલાં એકદમ વચ્ચે એકદમ સીધી લીટી કરી લેવાની. આપણે આ પેલા સીધી એકદમ લીટી થઈ ગઈ. હવે ત્યાંથી આપણે 30ની કમર હે તો આપણે 10 કલી કાઢશું. 10 કલી, 10 કલી કાપીને 10થી 11 કલી, એક કલી વધારે કાપવાની એટલે એક કલી બધી સિલાઈનું ને એ બધી, એટલે 30ની કમરમાં 10થી 11 કલી અને ઉપર 3. જો ઉપર આપણે 3નું રાખશું, 3 30 એટલે આ 10 30ની કમરમાં એકદમ પરફેક્ટ 10 કલી એકદમ પરફેક્ટ બેસે. એટલે આ બાજુ ઉપરના બાજુ ઉપર આપણે ઉપરના બાજુ જ્યાંથી આપણે શરૂઆત લીટીની લીધી છે ને અહીંયા ઉપર આપણે 1.5, આમાં અડધું સિલાઈનું આવી ગયું. જો 1.5 ઇંચ આમ અને 1.5 ઇંચ આમ, બે બાજુ દોઢ દોઢની લીટી આવી રીતના એક લીટી કરી દેવાની. આ કર્યું આપણે દોઢ દોઢની. હવે પછી એકદમ ઉરેબમાં ને એકદમ પરફેક્ટ કલી કટી. પછી નીચે આપણે ઘેર, એ આપણે ઘેર આપણા કાપડ પ્રમાણે રાખવાનું, મિનિમમ 8 રાખવાનું જ. એટલે 5 આમ અને 5 આમ, એ અડધું એમાં સિલાઈનું આવી ગયું, નીચે આવી ગયું. જો આવી રીતના નીચે આવી ગયું. આ જો મેં બે ટીક કરી લીધું છે. હવે ત્યાંથી પછી હવે આપણે જેવી રીતના કલી કટ કરવું હોય સ્કેલથી, પછી આ વાળી સ્કેલથી કરી દઉં કટ. પેપર મોટું છે. જો ત્યાંથી આવી રીતના આમ સીધું રાખીને અને પછી આ જે આ લીટી છે એ આપણે 3નું જે ઉપર લીધું છે, ત્યાં આપણે ત્યાં આવી ગયું. આવી જ રીતના આ લીટી કરી છે. હવે આ કેમ કે ઉરેપ કાપડમાં તમે કટિંગ કરશો ને તો જ એકદમ ઉરેપ કલી કટિંગ થશે ને તો જ એકદમ પરફેક્ટ કલી કટિંગ થાય. પછી ત્યાંથી એવી જ રીતના જેવી રીતના આપણે કર્યું છે ને એવી જ રીતના ત્યાંથી હવે આને આપણે કટ કરશું અને તમને બતાવશું કટ કરીને કલી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ રીતે. આ જો અમે કલી કટ કરી દીધી. જો એકદમ પરફેક્ટ, જો કેવી એકદમ પરફેક્ટ કલી આપણી આ કલી કટિંગ થઈ ગઈ. આપણે હવે કાપડને આને ગોઠવી દેવાનું કાપડ ઉપર. એવી એક કલીને આમ ગોઠવો આવી રીતના. તમારે એક હજી એવી રીતના હોય ને, આજ એક કલી મેં કરી છે ને એવી જ રીતના તમારે બે કરી લે. એક આમ મૂકીને કટિંગ કરવાનું, જો એક આમ મૂકીને કટ કર્યું અને બીજું કલીને એકનું એક આમ રાખીને કરવાનું ને એક કલીને આમ રાખીને, એટલે તમારું કપડું નહીં બગડશે ને એકદમ પરફેક્ટ અને એકદમ સરસ રીતે કટિંગ કલીની કટિંગ થઈ જાય. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે? જો તમારી વધારે વધારે કમર હોય તો આમાં એક બે કલી તમારા પાસે કાપડ એવી રીતના હોય, ઘેર વધારે કરવું હોય, ઉપરથી કમરમાં નેફો ને એવું થોડુંક મોટું રાખવું હોય તો તમારે બે ત્રણ 10 કલીની જગ્યા 11, 12, 13 એવી રીતના થોડુંક મોટું થઈ જાય. આમાંય કમરમાં થોડુંક મોટું છે, એમાં કાંઈ ગણિત ને કાંઈ એવું કરવાની જરૂર જ નથી અને તોય એકદમ ફિનિશિંગ અને એકદમ સરસ રીતે. હવે કલી કાપડ ઉપર રાખીને અને કેવી રીતના જોઈન્ટ કરવું છે એ તમારે શીખવું હોય તો એ તમે મને કમેન્ટમાં કરજો. હું તમને કલીનું કેવી રીતના કાપડમાં મૂકીને કટિંગ કરવાનું હોય, કેવી રીતના કલીને જોઈન્ટ કરવાનું હોય, પછી ચણિયામાં કેવી રીતના અસ્તર લગાડવાનું હોય, ઉપરનો નેફો કેવી રીતના લગાડવાનું છે, હું તમને બધું સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. મારી વિડીયો તમને કેવું લાગે છે, મારી વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.